ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં આપણે જોઈ શકીએ છીએ, આપણે અહીં કાંઈ વટાણા બાફવા મૂકી દીધા છે. વટાણા બાફવા મૂકી દીધા છે, તો હવે આપણે બનાવવાના છે લસણની ચટણી. બનાવવાનો છે રગડો, એટલા માટે આપણે લીધી છે દસથી આઠ કરી લસણની લીધી છે. આમાં આપણે આંબલી પલાળી દીધી છે, ગોળ આંબલીની આપણે ચટણી બનાવશું. અને આ દસથી આઠ આપણે બટેકા બાફી લીધા છે. તો આપણે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરશું. આપણે લસણની ચટણી બનાવવા માટે આપણે આ લસણ જે લીધું હતું એ પણ આપણે એમાં એડ કરી દઈશું દસથી આઠ કરી. વધારે ટેસ્ટ બનાવવા માટે આપણે લીધું છે બે લીલા મરચાં, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું આપણે. પછી બેથી ત્રણ નાખી દઈશું લાલ મરચાં પાવડર. લીલું મરચું નાખી તો સરસ એકદમ એવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે એમાં જરાક પાણી પણ એડ કરી દઈશું. આપણે ચમચી નાની હતી એટલે આપણે વધારે બે ચમચી નાખી દીધું છે. હવે એમાં થોડુંક એડ કરશું પાણી. હવે આપણે જોઈ શકીએ છીએ ચટણી પણ આપણી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો આપણે વાટકામાં કાઢી લેશી. આપણે જોઈ શકીએ છીએ કેવી સરસ આપણી ચટણી હતી. આપણે આમાં પાણી જરાય એડ કર્યું નથી. તો ત્યાં સુધીમાં આપણે હજી એક આંબલીની ચટણી જે બનાવવાની છે એ પણ આપણે બનાવી લેશી. આ તમે જોઈ શકો છો, આંબલીને આપણે પહેલાં પલાળી દીધી હતી. તો આપણે ગોળ નાખવો તો ગોળ પણ નાખી શકીએ અને ખાંડ નાખવી હોય તો ખાંડ પણ નાખી શકીએ છીએ. તો આપણે આંબલીની ચટણી બનાવી લેશી. જ્યાં સુધી આપણે વટાણાની બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે બધી ચટણીઓ તૈયાર કરી લેશું. હવે આપણે જોઈ શકીએ છીએ આંબલીની પણ ચટણી સરસ એવી બની ગઈ છે. તો હવે આપણે વટાણા બફાઈ ગયા છે, તો આપણે હવે વટાણા પણ જોઈ લેશી. ત્યાં સુધી આપણે પછી વઘાર કરી નાખશું. હવે આપણે જોઈ લેશું વટાણા એવા સરસ આપણા બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ રીતે ભાંગી જાય એટલે આપણા વટાણા સરસ એવા બફાઈ ગયા છે. તો આપણે વઘાર કરી નાખશું. હવે આપણે વઘાર કરવા માટે તેલ નાખી દઈશું. એમાં ત્રણ ચમચી આપણે નાખી છે એમાં તેલમાં. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે લઈ લીધા છે લાલ મરચાં લીધા છે, તેજપત્તા લીધા છે, લવિંગને બાદિયા લીધા છે અને લવિંગ આપણે ચારથી પાંચ લવિંગ બાદિયા લીધા છે, લીલું મરચું, ત્રણથી ચાર સુધારેલી ડુંગળી લઈ લીધી છે એવી ઝીણી, અને એક લીધું છે ટમેટું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું હશે, આપણે જોઈ લેશું. તેલ આપણે સરસ એવું આવી ગયું છે. અડધી ચમચી આપણે હિંગ નાખી છે, એક ચમચી જીરું નાખી દઈશું, બેથી ત્રણ લાલ મરચાં, તેજપત્તા અને લવિંગને બાદી તેને આપણે સારી રીતે એવા પાકી જવા દેશું. સરસ એવો એકદમ ટેસ્ટ આવે છે. હવે આપણે મીઠો લીમડાની એક ડાળ એને એડ કરી દઈશું અને ઝીણું સુધારેલું મરચું. હવે નાખી દઈશું ડુંગળી. હવે સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. એક ટમેટું એડ કરી દઈશું એમાં. હવે આને ધીરા ગેસ ઉપર આપણે આને પાકવા દેશું, જેથી કરી સરસ રીતે એવું પાકી જાય. હવે ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ પાકવા દેશી, જેથી કરી સરસ ડુંગળી અને ટમેટું એવું પાકી જાય. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને સરસ એવો બધો મસાલો આપણો પાકી ગયો છે. તો આપણે ઢાંકણને રાખી દઈશું સાઈડમાં. બધા મસાલા આપણે એમાં એડ કરતા જઈશું. એક ચમચી નાખશું આપણે હળદર, એને પણ સારી રીતે એવી મિક્સ કરી લેશું. કેમ કે આપણે બાફવામાં હળદરનો ઉપયોગ નથી કર્યો, એટલે આપણે વઘારમાં થોડીક વધારે નાખી છે. થોડીક નાખશું આપણે લસણવાળી ચટણી, બેથી ત્રણ ચમચી નાખશી આમલીવાળું જે આપણે ચટણી બનાવી હતી એ પણ આપણે બેથી ત્રણ ચમચી જેટલું નાખી દઈશું એમાં. જેને આપણે મિક્સ કરી લઈશું એમાં. હવે એ સારી રીતે આપણે મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે એમાં એડ કરી દઈશું વટાણા. વટાણા એવા સરસ એવા બફાઈ ગયા છે. હવે નાખી દઈશું બટેકા.
હવે આપણે એમાં ઉમેરી દઈશું પાણી. જેવો ઘાટો પાતળો આપણે જે પ્રમાણે રાખવો એ પ્રમાણે આપણે એમાં પાણી એડ કરશું. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચી શકે. અને ઘણા બધા બહેનો એવા છે, વિડીયો જોઈ જોઈને વયા જાય છે, લાઇક નથી કરતા અને શેર નથી કરતા. તો એ બહેનોને ખાસ કરીને કહી છે કે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એક એક ચમચી નાખી દઈશું આપણે ગરમ મસાલો. ગરમ મસાલાથી પણ ટેસ્ટ એવો સારો આવે છે. એક ચમચી નાખી દઈશું લાલ મરચું પાવડર. જે પ્રમાણે તમારે તીખો મોરો રાખવો એ પ્રમાણે તમે રાખી શકો છો. હવે આ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો સરસ એવો રગડો આપણો ઉકળી ગયો છે. તો આપણે ગેસને કરી દઈશું બંધ અને ઉતારી લેશું. માથે નાખી દઈશું જરાક કોથમરીના પાંદડા અને સારી રીતે પાછો આપણે એને મિક્સ કરી લેશું એવો. તો હવે આપણે બટકા આ રીતે કરી લેશું બ્રેડના નાના નાના, અને પછી આપણે એમાં નાખી દઈશું રગડો. આપણે એક જ રગડો, એક જ બ્રેડ લીધી છે અને આ રીતે બધા એમાં રગડો એવો નાખી દઈશું. હવે આપણે એકદમ સરસ આપણે બધી બ્રેડ માથે રગડો પાથરી દીધો છે. હવે આપણે આંબલીનું પાણી જે લીધું છે એમાં પણ આપણે એડ કરશું. એમાં લસણની ચટણી છે એ પણ આપણે જરાક એમાં તીખો કરવા માટે નાખશું. પછી બી છે એ પણ આપણે એમાં નાખી દઈશું અને સેવ માથે નાખી દઈશું કોથમરી. જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચી શકે.